નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર। રવિવારના દિવસે કરવામાં આવેલા કેટલાક વિશેષ ઉપાયોથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે અને તેમની કૃપાથી કામમાં આવતી તમામ અડચણો દૂર થાય છે અને સમાજમાં માન, સન્માન અને પ્રતિષ્ઠા વધે છે। રવિવાર સૂર્ય ભગવાનને સમર્પિત છે। આ દિવસ સૂર્યદેવની પૂજા માટે શુભ માનવામાં આવે છે। સૂર્ય ભગવાન ગ્રહોના રાજા કહેવામાં આવ્યા છે। જો કુંડળીમાં સૂર્ય શુભ સ્થાને હોય તો વ્યક્તિ જીવનમાં ઘણી પ્રગતિ કરે છે અને દરેક કાર્યમાં સફળતા મેળવે છે। સૂર્યની સારી સ્થિતિને કારણે વ્યક્તિનું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે છે। કુંડળીમાં સૂર્યની મજબૂત સ્થિતિ સુખ, સંપત્તિ અને કીર્તિ આપે છે। જો સૂર્ય નિર્બળ અથવા પીડિત સ્થિતિમાં હોય તો વ્યક્તિ ઘણીવાર બીમાર રહે છે, ધન અને માન સન્માનની પણ હાનિ થાય છે અને તેના દ્વારા કરવામાં આવેલ કામ પણ બગડવા લાગે છે। રવિવારના દિવસે કેટલાક વિશેષ ઉપાય કરવાથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે। સૂર્ય ભગવાનની કૃપાથી કામમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે અને સમાજમાં માન, સન્માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે। મિત્રો, તમે જો Vedic Gyan channel પર પ્રથમવાર આવ્યા હો તો Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કમેન્ટમાં ઓમ સૂર્યાય નમઃ કમેન્ટ કરો। મિત્રો, સૂર્યનારાયણ ભગવાનને પ્રસન્ન કરવા માટે રવિવારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ। આ પછી કપાળ પર ચંદનનું તિલક લગાવવું જોઈએ। ત્યાર પછી ભગવાન સૂર્યને 3 અર્ઘ્ય અર્પણ કરવા જોઈએ। અર્ઘ્ય અર્પણ કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જપ કરવો જોઈએ। એવું માનવામાં આવે છે કે આનાથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે। રવિવારે સૂર્યને જળ અર્પણ કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ। સૂર્યદેવને હંમેશા તાંબાના વાસણમાંથી જળ ચડાવવું જોઈએ। જળમાં ફૂલ, કંકુ, ચોખા અર્પણ કરવા જોઈએ। આમ કરવાથી ભગવાન સૂર્ય પ્રસન્ન થાય છે। જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો ત્યારે કપાળમાં ચંદનનું તિલક લગાવો। આમ કરવાથી તમારા મહત્વપૂર્ણ કાર્યોમાં ચોક્કસ સફળતા પ્રાપ્ત થાય છે। આની સાથે સાથે રવિવારે લાલ રંગના કપડાં પહેરવા પણ લાભદાયક છે। મિત્રો, આજના વિડીયોમાં આટલું જ। ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે। જય માતાજી, જય દ્વારકાધીશ।